પુરુષોત્તમ રૂપાલા કે જેમણે વાણી વિલાસ કર્યા બાદ માફી તો માગી લીધી, પરંતુ હજુ એ વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો. કોંગ્રેસ રૂપાલા પર છોડી રહી છે શબ્દબાણ. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે રૂપાલાને રાજકારણના બારોટ ગણાવ્યા. પ્રતાપ દુધાતના મતે રૂપાલાની તો આદત રહી છે કે કોઈ સમાજના કાર્યક્રમમાં જાય તો તે સમાજના વખાણ તો કરવા, પણ બીજા સમાજની નિંદા કરવી. પ્રતાપ દુધાતનું તો ત્યાં સુધી કહેવું હતું કે સરદાર સાહેબના જે સપના તમે જોઈ રહ્યા છો એ સરદાર સાહેબને ઉજળા કરી બતાવવાનું કામ ક્ષત્રિયોએ કર્યું છે. મોગલો સામે લડી હિન્દુ રાષ્ટ્રને બચાવવાનું કામ ક્ષત્રિયોએ કર્યું હતું.
રૂપાલાજીની જે આદત છે, ગમે તે સમાજમાં જાય તેના વખાણ કરવા અને બીજા સમાજની નિંદા કરવી. ગઈકાલે આ ધરતીની હિન્દુત્વ રાખવાનું કોઈ કામ કર્યું હોય તો ક્ષત્રિયોએ, રાજા મહારાજાએ કર્યું છે અને આ માફીને લાયક તમારી કોઈ વાત નથી. ફરી વખત આવું ન થાય એની તકેદારી રાખજો. તમે અમરેલીના એક રાજકીય મહત્વના આગેવાન છો, પણ તમે બારોટપણું બંધ કરી અને મુદ્દા ઉપર વાત કરો તો ઘણું બધું સારું થઈ શકશે.
પુરુષોત્તમ રૂપાલાએ માફી માંગ્યા બાદ પણ વિવાદ હજુ યથાવત જોવા મળી રહ્યો છે. હજુ પણ આ વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો. Surendranagar માં ક્ષત્રિય સમાજના અગ્રણીઓ એકત્ર થયા. રૂપાલાએ કરેલા નિવેદનને લઈને ક્ષત્રિય સમાજની એક બેઠક મળી અને રૂપાલાના નિવેદન બાદ વિરોધનો વંટોળ હજુ પણ યથાવત રહેવા પામ્યો છે. રૂપાલાએ માફી માંગ્યા બાદ પણ આક્રોશ યથાવત. ક્ષત્રિય સમાજના આગેવાનોને એક થવા હાકલ કરવામાં આવી. ભાજપ સાથે જોડાયેલા આગેવાનો પણ આ બેઠકમાં જોડાયા. આ નિવેદનને ચલાવી નહીં લેવાય એવું કહેવું છે ક્ષત્રિય સમાજનું. સાથે જ આવા નિવેદનોને અમે વખોડીએ છીએ એવું ક્ષત્રિય સમાજના આગેવાનનું કહેવું છે.
કેન્દ્રીય મંત્રીના દરજ્જે બેઠેલા વયોવૃદ્ધ આ સરકારના નેતા આ ચૂંટણીના માહોલમાં આચારસંહિતાના નિયમો છતાંય બે કોમની વચ્ચે વૈમનસ્ય ઊભા થાય એવા સ્ટેટમેન્ટ આપે, જેણે હજારો વર્ષોથી આ દેશની ધરતીને લોહીથી સિંચી છે, મા બેટીઓના રક્ષણ માટે જેણે પોતાના પ્રાણની આહુતિ આપી છે, ધર્મ માટે જેણે હજારો વર્ષો સુધી વિધર્મીઓ સામે લડત આપી છે, એવા સમાજ વિશે એક સમાજની લાગણી જીતવા માટે થઈને આવી મહાન જાતિ વિશે ખોટી ટિપ્પણી કરવી એ કદાચ એમની ઉંમર, એમનો જે હોદ્દો છે એને શોભે એવું કાર્ય નથી કર્યું એમણે. અને એ બાબતે ક્ષત્રિય સમાજ ક્યારેય માફ કરવા તૈયાર નથી. અમારી સમાજની ત્યાં સુધીની તૈયારી છે કે પક્ષના હોદ્દેદારો જે સમાજથી જોડાયેલા છે એમને કદાચ આ પક્ષ છોડવો પડે તો એ છોડવા તૈયાર થઈ જશે.
આ સાહેબે કોઈને ક્રેડિટ આપવી, કોઈને ક્રેડિટ ન આપવી એ નક્કી કરવાનો અધિકાર રૂપાલા સાહેબને કોણે આપ્યો? એ અમારો સૌથી મોટો વિરોધ છે કે આ આવી વાત કરીને એક સમાજને નીચો કરવાનો, એક સમાજને ઊંચો દેખાડવાનો, આવું બધું કરીને તમારી રાજનીતિ જે તમે ચમકાવો છો ચૂંટણીના ટાઈમે, એના સામે અમારો મુખ્ય વિરોધ છે કે જેટલી જેટલી કક્ષાએ આનો વિરોધ અમે નોંધાવી શકીએ, રાજકીય રીતે, સામાજિક રીતે, કાયદાકીય રીતે અને જેટલી જેટલી રીતે શક્ય હશે, અમારા સમાજના બધા જ જે વિશેષજ્ઞ લોકો છે બધા ક્ષેત્રની અંદર, એ બધા ક્ષેત્રોની અંદર પોતપોતાની સંભાવનાઓ કહી અને એ આ વાતનો વિરોધ બધી જગ્યાએ લઈ જશે અને મૂળ સુધી આ વાતના વિરોધને પહોંચાડશે.